Sabarkantha જિલ્લામાં ચોવીસ હજાર હેક્ટર કરતાં વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે. અહીં મોટાભાગના ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા ખેતી કરી રહ્યા છે. બટાકાની ખેતી પાછળ એક વીઘા દીઠ રૂપિયા પચાસથી પંચાવન હજારનો ખર્ચ થાય છે. હાલની પરિસ્થિતિ એવી બની છે કે બટાકાના પાકમાં સુકારા નામનો રોગ જોવા મળ્યો છે, જેને લઈને બટાકાના પાન બગડી ગયા છે અને ખેતર જાણે કે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. આમ તો હડિયોલ ગામમાં સિત્તેર ટકાથી પણ વધુ બટાકાના પાકનું વાવેતર કરવામાં આવ્યું છે અને મોટાભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે.
થી પચાસ વીઘામાં આ બટાકાનું વાવેતર કરેલું હતું. બટાકાનું વાવેતર કર્યા પછી આજે પંચાવન દિવસ થયા. આ નેવું દિવસનો ઉપરનો પાક છે, નેવું દિવસે તૈયાર થઈ શકે, પરંતુ આ વાતાવરણના કારણે ધુમ્મસ અતિશય પડવાથી બટાકામાં સુકારાનો રોગ લાગુ પડેલ છે. રોગ લાગુ પડવાથી બટાકું એકદમ સુકાઈ ગયું છે, જેના કારણે નીચે બટાકાની સાઇઝ પણ બનતી નથી અને ખૂબ નુકસાન થાય એવું છે ખેડૂત.
તો બીજી તરફ સતત વાદળછાયા વાતાવરણ અને સવારે બટાકાના પાન પર ઝાકળ પડવાને લઈને આ સુકારો આવ્યો હોય તેવું ખેડૂતો માની રહ્યા છે. આ ઉપરાંત ફૂગજન્ય કોઈ રોગચાળો આવ્યો હોય તેવું પણ ખેડૂતોનું માનવું છે. સુકારા રોગને લઈ બટાકાના પાન તો ઠીક, પણ મૂળિયા પણ કોહવાઈ ગયા છે. આમ તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં પિસ્તાળીસ એમએમ કરતાં વધુની સાઇઝના બટાકા થાય તો ખેડૂતોનો પાક વેપારી લઈ શકે છે. જોકે હાલ બટાકાની સાઇઝ ત્રીસથી પાંત્રીસ એમએમ જ થઈ છે, જેને લઈને આ બટાકા તો ગ્રેડિંગમાં જ નીકળી જતા હોય છે, જેથી ખેડૂતોને ભારે નુકસાની થઈ શકે તેમ છે. વાવેતર પાછળ કરેલ ખર્ચ ઉપરાંત રૂપિયા વીસથી પચીસ હજારની દવાનો છંટકાવ કરવા છતાં પણ સુકારા રોગનો કોઈ નિવેડો આવતો નથી.
શિયાળા પાકમાં અત્યારે મોટાભાગનું હડિયોલ ગામમાં સિત્તેર ટકા જેટલું બટાકાનું વાવેતર થયેલું છે અને એ પણ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થયેલું છે. અત્યારે બટાકું ચાલીસેક દિવસનું થવા આવ્યું છે, પણ ચાલીસ દિવસના બટાકામાં એકદમ સુકારો આવી ગયો છે. પરિણામે આખે ને આખા ખેતર સુકાઈ ગયા છે અને ખેડૂતોને ઘણું બધું નુકસાન જાય એવું છે. લગભગ સાત સાત હજાર રૂપિયા લીટરવાળી દવા નો છંટકાવ કર્યો છે, છતાં પણ ખેડૂતોને રિઝલ્ટ મળતું નથી અને પરિણામે વીઘે પચાસથી સાઠ હજાર જેટલું નુકસાન જાય એવી ભીતિ અત્યારે સેવાઈ રહી છે.